દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. બોડેલી જાંબુઘોડા હાઇવે પર ગેસનો બોટલ લેવા નીકળેલા માતા પુત્રને અકસ્માત નડ્યો છે. જાણવા મળેલ માહિતી મુજબ બોડેલી જાંબુઘોડા હાઇવે પર અકસ્માત સર્જાયો. બાઇક અને કાર વચ્ચે અકસ્માત થતાં બાઇક સવારને ગંભીર ઇજા થતાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે. જો જાંબુઘોડા બોડેલી હાઇવે પર બપોરના 3 વાગ્યાના અરસામાં એક અકસ્માત થયો હતો, જેમાં બાઇક અને કાર વચ્ચે અકસ્માત થયો હતો. અકસ્માતની ઘટનામાં બંને બાઇક સવાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં તેઓને 108 દ્વારા તાત્કાલિક બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્ત ખોડસલ ગામના હોવાનું જાણવા મળ્યું છે. અલ્પેશભાઈ નરસિંહભાઈ બારિયા અને રેવાબેન નરસિંહભાઈ બારિયા બંને લોકોને ઈજા પહોંચી હતી, જ્યારે એક વ્યક્તિને વડોદરા ખાતે તાત્કાલિક રિફર કરવામાં આવ્યો હતો. અકસ્માતની ઘટના બનતા બંને બાજુ હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઘટનાને લઈને લોકોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. દર્શક મિત્રો, DAILY BODELI NEWS YouTube ચેનલને આપે હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો, ફેસબુક પેજને ફોલો કરશો અને ઇન્સ્ટાગ્રામ પેજ પણ ફોલો કરશો. ધન્યવાદ.